લાડવઈ મારી તેલની સેદૂરના પિયાલાની હડકમઈ આવો.
એ ઈશ્વર, એ ઈશ્વર, એ ઈશ્વર, એ એ આપની સામે દાદા રાવણે હવને રોમ રોમ ભાઈ. એ પ્રભુ ગાયકવાડ મજા આવનાર મહેમાનોને હવને મજા. પર્વત ભાઈ, એ ઈશ્વર રોમ, એ ઈશ્વર રોમ, હવને મજા. અમૃત ભાઈ, એ ઈશ્વર, એ એ ઈશ્વર, હે પ્રભુ, હે રોમ, હે આ સંદણી રોમ સિયા.
બાપો,
હા વાહ. હે ઈશ્વર, હે ઈશ્વર, હે પ્રભુ, હે ઈશ્વર, હે ઈશ્વર,
મળે
હે ઈશ્વર, ઈશ્વર, હે ઈશ્વર, હે ઈશ્વર.
મામા. એક દાડાનો સમો આયો. એ પર્વત ભાઈ, મારી હડકમઈ વિચાર કર્યો લ્યા. આજ મારે રોમજી ભુવાની પરીક્ષા કરવી છે.
હે ઈશ્વર, હે ઈશ્વર, હે ઈશ્વર. આ વેળાએ રાવણે મારી એક વાતી માતા હકમાય રામ રામ. હે ઈશ્વર, પંચવાળો મજાક બોલો ભાઈ.
મામા
હે ઈશ્વર, મુગોડી માતા ભાઈ.
માં બદરી લખણી છે.
હે ઈશ્વર, હે ઈશ્વર, હે ઈશ્વર, હે અમૃત ભાઈ, ઈશ્વર પ્રભુ પર્વત ભાઈ.
મામા હે
હે ઈશ્વર રામ રાવણા મજાકો ભાઈ ગાય.
ફૂલડા વેરાવજો, મોડવા બંધાવજો, ફૂલડા વેરાવજો, રૂડા મોડવા બંધાવજો, હરસે ને હોશે મારી હડકમઈ તેડાવજો.
એ પર્વત ભાઈ, એ વેળા એ એક ગોળી માતા વળે
ભલે ભલે
મજાકુ રાવણે મજાકુ છું.
ભલે. હે ભુવા બોલાવજો, પાવળિયા બોલાવજો, એ ભુવા તેડાવજો, પાવળિયા તેડાવજો, નાથવાણા રે ગોમતી મારા પર્વતભાઈ બોલાવજો.
એ ઈશ્વર, ઘણા કોઈ ભગતની માળા છો બાવળિયા. એ ઈશ્વર, હું રામવાળી માતા છું ભાઈ. એટલે અમૃતભાઈ, અમથાભાઈ, વેળા એમાં માતા હડકમાં આટલું કહી દઉં છું, રાવણું વભળે છે. એ જાળવજો હો, આ બ્રહ્માસ્ત્ર છે પરબતભાઈ, એટલે ખૂબ જાળવજો.
ભાઈ
સમય ઉપયોગ કરજો મારા વીરા, વર સમય મત કરજો મારા ભાઈ.
કે મહા મહા હડકમાઈ ખમાતના.
બોલો બોલો દેવી મોઢા માલો ના, બોલજે બોલજે મારી મોમા મોહાણની હડકમાઈ બોલો ના.
પરબતભાઈ, હું ઝેરીલી નાગણ છું, હું ઝેરીલી નાગણ કેવરું ભાઈ. વેળાએ હવા હવામાન ઝેર પીનાર માતા છું ભાઈ. એ ઈશ્વર, એ ઈશ્વર, એ ઈશ્વર, એ
બોલો બોલો દેવી તમે મોઢા માલો ના.
હું ગરીબની માતા, દુખિયારાની માતા પરબતભાઈ. દુખિયારો આવે મને માતા હરખ આવે ભાઈ. એ ઈશ્વર, એ ઈશ્વર, એ ઈશ્વર, હવની વ્યથા છે ભાઈ, ગવાયું હવની વ્યથા. એ ઈશ્વર, વળતી માતાના મારા રોમ રોમ છે પરબતભાઈ.
બાપુ
હે ઈશ્વર, હે પ્રભુ, હે ઈશ્વર, હે ઈશ્વર.
મા મા એ.